ગુજરાતમાં નાના ગામડાથી મહાનગરોના લોકો ઢોરોના આતંકનો સામનો કરી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના થરાદમાં આખલાએ એક મહિલાનો જીવ લીધો હોવાની ઘટના સામે આવી છે. થરાદના હનુમાનજી ગોળાઈ પાસે આખલાએ મહિલાને અડફેટે લેતા મહિલા બસ નીચે આવી જતા મહિલાનું મોત થયું હતું. થરાદમાં રખડતા ઢોર અને જાહેર જગ્યાએ ઘાસચારો લઈને બેઠેલા લોકોના કારણે બજારમાં રખડતા ઢોર વધી જતા અનેક વખત અકસ્માતો સર્જાતા હોય છે. સ્થાનિક વેપારીઓ અને લોકોનું કહેવું છે કે હવે તો હદ થઈ ગઈ છે, કારણ કે બજારમાં રખડતા ઢોર અને આવક મેળવવા આવતા ઘાસચારો લઈને આવતા લોકોથી ત્રાહિમામ પોકારી ગયા છે. આ બાબતે નગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે.
શું હતી ઘટના? શું હતી?
નગરપાલિકાને વિનંતી છે, હું કરું છું વિનંતી કે આ ચાર વાળાને અહીંથી બંધ કરે. અને ડોશીમાં એસી વર્ષનો અત્યારે સિરિયસ છે અને બસમાં આવ્યા આખલા વઢ્યા, ચાર નોખે એટલે આખલા આવે છે, એટલે એટલું ધ્યાનમાં નગરપાલિકા લે.
શું હતી ઘટના? શું હતી બજારની અંદર?
બજારમાં અત્યારે પૂનમનો માહોલ છે અને ટ્રાફિક બહુ છે, તો અહીંયા આગળ કાયદેસર તો ખરેખર પોલીસનો એક પોઈન્ટ હોવો જોઈએ કે પોલીસ ટ્રાફિક પોલીસ હોવી જોઈએ. એની જગ્યાએ અત્યારે અહીંયા આગળ કોઈ નથી. અને થરાદની અંદર વારંવાર આખલાઓના ત્રાસથી, ગાયોના ત્રાસથી નવા નવા કેસો બનતા હોય, પણ કોઈ નગરપાલિકા ફક્ત પાંચ દિવસ માટે એક વખત એક્સિડન્ટ થયેલો એ ટાઈમે પાંચ દિવસ માટે આખલાઓ પકડવાનું કોશિશ કામ કર્યું હતું અને ફરી પાછું બંધ કરી દીધું. અત્યારે મેઇન જગ્યા ઉપર ઘાસ નખાય છે, પણ
અત્યારે શું ઘટના બની હતી?
અત્યારે ત્યાં આગળ ટ્રાફિકમાં બસને નીકળવાનો ટાઈમ હતો, એ ટાઈમે આખલાએ ભેટું મારી અને એક ડોશીમાને ત્યાં આગળ ધક્કો લાગ્યો એટલે બસના ટાયર નીચે પેસી ગયા અને એમને બહુ એટલું ઘણું બધું વાગ્યું છે કે જે કદાચ ના પણ બચી શકે.
આ ખોન પરના ખોંચી આવે છે, એની અંદર થરાદ એમની આ રોડ ઉપર આ ઘાસ વેચે, ટ્રાફિક રે એટલે ખોદા આવે એટલે કોઈ પણ ગાડી હેડે એટલે કોઈને ભેટું મારે એટલે ગાડી હોમી આવતી હોય એટલે ભેટું મારવાથી આ બેન છે ને
ટ્રાફિક કરે છે
અત્યારે શું બીના બની છે? અત્યારે
આ અત્યારે બીના બની ડોશીમાં જતા હતા, ખોદે ભેટું મારી એટલે ટાયર નીચે ફેંકી ગયો ને માથે ગાડી હેડી પડી.
અને નગરપાલિકા વાળા કોઈ કરતા નહીં,
નગરપાલિકા અને મેં વારંવાર રજૂઆત ચીફ ઓફિસર પરમાર સાહેબ અને વાઘેલા સાહેબ આપણા હાલ વહીવટદાર છે, મામલતદાર છે, વહીવટદાર પ્રમુખને પોતે છે. મારું નામ રમેશભાઈ દેવરતભાઈ નાયક.
નગરપાલિકાને રજૂઆત કરો, શું કહે છે નગરપાલિકા?
કોઈ ધ્યાન જ નથી હાલતા.
નગરપાલિકા શું કહે છે? કોઈ જોન હાલતા નહીં કે અમારા પાસે શું છે, એ તો કે સાર વેચે ને મેં તો ખોજા પકડો.
અત્યારે કેટલી ઈજા થઈ છે માડીને?
ઈજા થઈ છે કે અત્યારે ગંભીર ઈજા છે, એમાં કોઈ ઉંમર લાયક છે એટલે આમાં કોઈ ઠેકે રહેશે એમ નહીં, સિરિયસ છે.
માં બચે એમ નથી. સિરિયસ સિરિયસ છે.
ને આને આવી ઘટના નહીં બની આવી જે સાહેબ દસ બની છે.
ગાયોનો રો- ત્રાસ છે બજારમાં?
કાયનો ખોદીઓનો એનો ખૂટી છે, ઓય નાખે, જાહેરમાં નાખે. આ અંદર પાર્કિંગમાં બે તો કોઈ વાંધો નહીં.
રખડતી ગાયો છે.
દેખો, હવે એક્શન ઓફિસ પાસે, મોહમ્મદ ઓફિસ પાસે તમે દેખી આવો હાલ જઈને. પછી રાજ રાજ પાર્ટી પ્લોટ થાય કે નહીં, અહીંયા જઈને દેખી આવો.
ઓકે.